જંબુસર તાલુકાના વેડચ ગામે હું રસિકભાઈ જાદવ, માજી પંચાયત સભ્ય. આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકો સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે. અને એકસો આઠ જેવી એમ્બ્યુલન્સની સેવા કોઈપણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.
વેડચ ગામના ચમારિયા વગામાં આ પ્રશ્નો વર્ષોથી છે. પાણી ભરાય છે આ વિસ્તારમાં અને બાળકોને સ્કૂલે જવું હોય તો એ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘરવખરીનો સામાન લેવા જવો હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને કોઈ મરણ પામ્યું હોય તોય આ રસ્તાનો ઉપયોગ થાય છે.
મારું નામ કૈલાસબેન છે. અહીં આગળ પાણીની સમસ્યા એટલી બધી છે ને તો દર વખતે મારે ભેંસો વેચી જ દેવી પડે. આ જે વરસાદ પડે ને ત્યાં આગળ વેચી જ દેવી પડે. મારે ભેંસનું દૂધ ભરવા જાતે જવાનું, ચાર લાવવાની પાણી મેં, અને પાણી મેં ચાર લાવવાની તો એરું જજર ગમે તે સાપ એવું હોય ને તો એ બહુ બીક લાગે છે. તો અંદર આવે ને તો ચાર હોય નાખી નાખવું પડે, એટલું અહીં આગળ પાણી ભરાઈ જાય છે. તે ત્રણ દિવસથી નોકરી હોય નહીં જ્યાં અમારા ઘેરથી, તે તો એ સુપરવાઇઝર અમને કાઢી મૂક્યા. તો કાલે ગયા તો વર્કરમાં લઈ લીધા, પણ તો એ સુપરવાઇઝરની નોકરી જતી રહી. અને આ છોકરાને નિહારમાં ત્રણ ચાર દિવસથી ઘેર જ છે. ઘેર લેસન કરીએ તે તો એ નિહાર તો જવું જ પડે ને, તે નિહાર તો એ મોકલીએ તો એ પલ્લીને જાય, ચોપડાય પલ્લીને તો જ પંખે આવીને હું કહીએ. એટલી બધી સમસ્યા છે અમારે પાણીની. દર વખતે આવું થાય જ છે ને દર વખતે મારે ભેંસો વેચી દેવી પડે ને આ પાણી જતું રહે એટલે પાછું લાવું બીજી. જ્યારે હોય ત્યારે અમારે ભેંસો વેચી જ દેવી પડે. અને આ મોંઘી બહુ થઈ જાય તોય લાવવી પડશે. હવે દર વખત એવું થાય, ચોમાસું આવે ને ત્યારે મારે વેચી જ દેવી પડે. આવું આ રોડને તો કેટલા વખત હું તો કહેવું હોય રિહાઈને હોય કેટલાય દોક નાહી જાઉં કે તમારે રોડ નહીં, મારે તો રહેવું હોય નહીં, તો કેટલાય દોક પિયર હોય નાહી જાઉં આ રોડ હાતું તો હું રહેતી હોય બહુ નહીં અહીં આગળ. આ છો.